યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના આડત્રીસમા શ્લોકના બીજા ભાગનું વિસ્તારથી વર્ણન સાંભળીશું. હરિ જો કે કામનાની આ તૃતીય અવસ્થામાં મનુષ્યની દ્રષ્ટિ પોતાના વાસ્તવિક ઉદ્દેશ્ય પરમાત્મા પ્રાપ્તિના તરફ નથી જતી, તો પણ કોઈ પૂર્વ સંસ્કારોથી, વર્તમાનના કોઈ સારા સંગથી અથવા અન્ય કોઈ કારણથી તેને પોતાના ઉદ્દેશ્યની જાગૃતિ થઈ જાય તો તેનું કલ્યાણ થઈ શકે છે. આ શ્લોકમાં ભગવાને એક કામ દ્વારા વિવેકને ઢાંકવાની બાબતમાં ત્રણ દ્રષ્ટાંત આપ્યા છે. આથી ઉપરયુક્ત પદોનું તાત્પર્ય એ છે કે એક કામ દ્વારા વિવેક ઢંકાઈ જવાથી જ કામની ત્રણેય અવસ્થાઓ જાગૃત થાય છે. કામના ઉત્પન્ન થતાં તેની એ ત્રણેય અવસ્થાઓ સહુના હૃદયમાં આવે છે. પરંતુ જે મનુષ્યો કામનાને જ સુખનું કારણ માનીને તેનો આશ્રય લે છે અને કામનાને ત્યાજ્ય નથી માનતા, તેઓ કામનાને ઓળખી જ નથી શકતા. પરંતુ પરમાર્થમાં રુચિ રાખવાવાળા તથા સાધન કરવાવાળા પુરુષો આ કામનાને ઓળખી લે છે. જે કામનાઓને ઓળખી લે છે તે જ કામનાઓને નષ્ટ પણ કરી શકે છે. ભગવાને આ શ્લોકમાં કામનાની ત્રણ અવસ્થાઓનું વર્ણન તેનો નાશ કરવાના ઉદ્દેશ્યથી જ કર્યું છે. તેની આજ્ઞા તેમણે આગળ એકતાલીસમાં અને તેતાલીસમાં શ્લોકમાં આપી છે.
વાસ્તવમાં કામના ઉત્પન્ન થયા બાદ તેના વધવાનો ક્રમ એટલી તેજીથી થાય છે કે તેની ઉપર્યુક્ત ત્રણ અવસ્થાઓને કહેવામાં તો વાર લાગે છે, પરંતુ કામનાના વધવામાં તો કોઈ વાર નથી લાગતી. કામના વધતા વધતા તો અનર્થની જ પરંપરા થવા માંડે છે. સઘળા પાપ, સંતાપ વગેરે કામનાના કારણે જ થાય છે. તેથી જ મનુષ્યએ પોતાના વિવેકને જાગ્રત રાખીને કામનાને ઉત્પન્ન જ નહીં થવા દેવી જોઈએ. જો કામના ઉત્પન્ન થઈ જાય તો પણ તેને પ્રથમ કે દ્વિતીય અવસ્થામાં જ નષ્ટ કરી દેવી, તેને તૃતીય અવસ્થામાં તો કદી આવવા જ ન દેવી. ધુમાડો દેખા દેવાથી એ સિદ્ધ થઈ જાય છે કે ત્યાં અગ્નિ છે, કેમ કે જો ત્યાં અગ્નિ ન હોય તો ધુમાડો ક્યાંથી આવત? આથી જે રીતે ધુમાડાથી ઢંકાયેલો હોવા છતાં પણ અગ્નિ હોવાનું જ્ઞાન, મેલથી ઢંકાયેલો હોવા છતાં પણ દર્પણ હોવાનું જ્ઞાન અને ઓરથી ઢંકાયેલો રહેવા છતાં પણ ગર્ભ હોવાનું જ્ઞાન સર્વમાં રહે છે. તે જ રીતે કામના ઢંકાયેલો રહેવા છતાં પણ વિવેક, કર્તવ્ય અકર્તવ્યનું જ્ઞાન સર્વમાં રહે છે, પણ કામનાના કારણે તે ઉપયોગમાં નથી આવતું. શાસ્ત્રોના અનુસાર પરમાત્માની પ્રાપ્તિમાં ત્રણ દોષો બાધક છે: મળ, વિક્ષેપ અને આવરણ. એ દોષો અસત સંસારના સંબંધથી જ ઉત્પન્ન થાય છે. અસતનો સંબંધ કામનાથી થાય છે. આથી મૂળ દોષ કામના જ છે. કામનાનો સર્વથા નાશ થતાં જ અસત સાથે સંબંધ વિચ્છેદ થઈ જાય છે અને વિવેક પ્રગટ થઈ જાય છે.
અસત સાથે સંબંધ વિચ્છેદ થતાં જ સઘળા દોષો દૂર થઈ જાય છે અને વિવેક પ્રગટ થઈ જાય છે. પરમાત્મ પ્રાપ્તિમાં મુખ્ય વિઘ્ન છે સાંસારિક પદાર્થોને નાશવાન માનતા હોવા છતાં પણ તેમને મહત્વ દેવું. જ્યાં સુધી અંતઃકરણમાં નાશવાન પદાર્થોનું મહત્વ છે અને તેઓ સત્ય, સુંદર અને સુખદ પ્રતીત થાય છે, ત્યાં સુધી મળ, વિક્ષેપ અને આવરણ આ ત્રણેય દોષો રહે છે. આ ત્રણેયમાં પણ મળ દોષને વધારે અધિક બાધક માનવામાં આવે છે. મળદોષ પાપનું મુખ્ય કારણ કામના જ છે, કેમ કે કામનાથી જ બધા પાપો થાય છે. જે સમયે સાધક એવો દૃઢ નિશ્ચય કરી લે છે કે હું હવે પાપ નહીં કરું, તે જ સમયે બધા દોષોની જડ કપાઈ જાય છે અને મળદોષ દૂર થવા લાગી જાય છે. સર્વથા નિષ્કામ થતા મળદોષ સર્વથા નષ્ટ થઈ જાય છે. શ્રીમદ ભાગવતમાં ભગવાને કામનાવાળા પુરુષોના કલ્યાણનો ઉપાય કર્મયોગ, નિષ્કામ કર્મ બતાવ્યો છે. આથી કામનાવાળા પુરુષોએ પોતાના કલ્યાણની બાબતમાં નિરાશ નહીં થવું જોઈએ, કેમ કે જેનામાં કામના આવી છે તે જ નિષ્કામ થશે. કર્મયોગ દ્વારા કામનાઓનો નાશ સુગમતાપૂર્વક થઈ જાય છે. નાનામાં નાની અને મોટામાં મોટી પ્રત્યેક લૌકિક કે પારમાર્થિક ક્રિયા કરવામાં હું શા માટે કરું છું અને કેવી રીતે કરું છું એવી સાવધાની થઈ જાય તો ઉદ્દેશ્યની જાગૃતિ થઈ જાય છે. નિરંતર ઉદ્દેશ્ય ઉપર દ્રષ્ટિ રહેવાથી અશુભ કર્મો તો થતા જ નથી અને શુભ કર્મોને પણ આસક્તિ તથા ફળ ઈચ્છાનો ત્યાગ કરીને કરવાથી નિષ્કામતાનો અનુભવ થઈ જાય છે અને મનુષ્યનું કલ્યાણ થઈ જાય છે.
તો અહીંયા શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના આડત્રીસમા શ્લોકનું બીજા ભાગનું વિસ્તારથી વર્ણન સમાપ્ત થયું. તમે તમારો કિંમતી સમય આપી આ શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ પાઠ ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.